Air India A1 819 flight જે ગત રોજ બુધવાર સાંજે 7:30 વાગે વડોદરા આવવા ઉડાન ભરાઈ હતી, પરંતુ એર india ને બોમ્બની ધમકી મળતા ફ્લાઇટ દિલ્હીમાં જ રોકી દેતા 150 મુસાફરો અટવાયા હતા. તો બોમ્બની ધમકી હોવાથી મુસાફરોમાં પણ ભય ફેલાયો હતો. જો કે રીશેડ્યુલ થયેલી આજ ફ્લાઇટ આજરોજ બપોરે વડોદરા શહેર એરપોર્ટ ખાતે આવી પહોંચતા મુસાફરોએ રાહતનો શ્વાસ લીધો હતો. તેમજ વડોદરા એરપોર્ટ પર પહોંચેલા પરિવારજનોએ પોતાના લોકો સહી સલામત પહોંચતા ખુશ થયા અને ભેટી પડ્યા હતા. તો મળતી માહિતી અનુસાર ગતરોજ બુધવારે 150 મુસાફરો દિલ્હીથી વડોદરા એર india ની ફ્લાઇટ નંબર A1 819માં વડોદરા આવી રહ્યા હતા. તો છેલ્લી ઘડીએ ફ્લાઇટ રોકી દેવાઈ હતી. એર india ની સત્તાવાર જાણકારી આપી હતી કે તેઓને બોમ્બની ધમકી મળી છે. તો વડોદરા આવનાર 150 મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. તો વડોદરાથી દિલ્હી જતી ફ્લાઇટના મુસાફરો વડોદરા એરપોર્ટ પર ફસાયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.